આપણે પંદર છે એટલે આપણે બે આંગળ વધારવાનું છે, તો બે આંગળ જેટલું લઈશું એટલે આપણે સત્તર રાખશું. બેનું ગળું મૂકી દઈશું. સાડા ત્રણનો ખંભો મૂકી દઈશું. આ સાડા ત્રણનો ખંભો. આપણે આ ગાજ બટન, ગાજની પટ્ટી છે એ બાજુથી આપણે માપ લઈશું. અગિયાર માપ છે, અગિયારનું માપ લઈશું આપણે. હવે બગલમાંથી ને ત્યાં આપણે આ નીચેથી એ માપ લઈશું. તો નવ છે એટલે આપણે થોડુંક વધારવાનું, એટલે દસ કરશું આપણે. બે આંગળ વધારવાનું કીધું છે, સાડા દસ કરી નાખશું. નવ હતું, બે દસ કરી, સાડા દસ. હવે આપણે આવડા છ લગી માપ લઈ લઈશું. છ આમ લઈશું આપણે સાડા પાંચ, સાડા પાંચ લીધું છે. અને અહીંયા આપણે એક એક ઇંચ લઈશું. આપણે અહીંયા ચારથી ગો ચારની ગોળાઈ આપશું અહીંયા આ રીતે. સાડા ચાર લઈ લઈશું.
આપણે અહીં કોઈ બાયુનું કપડું વધતું નથી એટલે આપણે અહીંયા નીચે થોડોક પટ્ટો ચડાવી દઈશું. એટલે આપણે આ રીતે માપ લીધું છે. નવ છે એટલે આપણે ઓલામાં સાડા દસ રાખ્યું છે, એટલે આમાં સાડા દસ જ રાખશું. આપણી જે બટનની પટ્ટી હોય એનું આપણે અહીંયા માપ લેવાનું ગળાનું. તો આ રીતે આપણે અહીંયા મૂકી આ જેટલું કાપડ વધ્યું છે એટલે એને આપણે બાયું બનાવશું. વધ્યું છે કેટલું જોઈ જોઈએ આપણે. તો બાર વધ્યું છે તો આપણે બારની બાયું બનાવશું. બગલમાંથી ત્યાં ખંભા સુધીનું માપ લઈશું આપણે. નવ છે એટલે સાડા નવ કરશું આપણે. આ છે સાડા નવ. હવે આપણે અહીંયા પણ આપણે કપડું સડાવવું પડશે. તો આ જે કપડું વધ્યું છે એમાંથી આપણે અહીંયા કપડું સડાવી દઈશું. તો અત્યારે આપણે સીધે સીધું કાપી લઈશું, માપ નહીં લેવી. આપણે કપડું સડાવીને પછી માપ લઈશું. હવે આપણે આનું માપ લેવાનું છે આપણે. હવે આપણે આને કટીંગ કરી નાખશું. આપણે અહીંયા આટલું કાપડ અહીં સડાવવાનું છે એટલે આપણે એનું પધર પધરથી આપણે અહીંથી કાપશું.
આપણે અહીંયા નીચે હાંધો ચડાવવાનો હતો તો આપણે હાંધો ચડાવી દીધો છે. હવે આપણે આનું માપ લઈ લઈશું. સાડા દસ હતું એટલે સાડા દસ આપણે અહીંયા મૂકશું. તો આપણે એટલું કટિંગ કરી નાખ્યું. તો આપણે અહીંથી આમ સિલાઈ મારી દેવાની છે, પછી આ સિલાઈ મારવાની છે અને આવડી આ સિલાઈ મારવાની છે. તો આપણે જે આ અહીંયા આમ સિલાઈ લાગે તો આપણે નીચેનું કપડું વધારવું પડે થોડું. આપણે સાડા દસ લીધું છે તો આપણે એક ઇંચ, અડધો ઇંચ આપણે અહીંયા વધારી દઈશું, કેમ કે અડધો ઇંચ આમાં વ્યૂ જાય, અડધો ઇંચ અહીંયા વ્યૂ જાય છે. તો આપણે જે સાડા દસ લીધું હતું તો આપણે અહીંયા આપણે અગિયાર લઈશું, અહીંયા અગિયાર લઈ લઈશું. એટલે અગિયાર આપણે અગિયારથી આપણે અહીંયા કટિંગ કરીશું. તો આપણે અહીંયા કટિંગ કરી નાખ્યું છે. હવે જે આ કાપડ વધ્યું છે એ આપણે બાયુમાં ચડાવવાનું છે, તો આપણે એ બાયુમાં ચડાવી દઈએ. આપણે બાયુને કપડું ચડાવી દીધું છે અને માપ પણ લઈ લીધું છે. તો જો હાંધા થાય આવા, આવી રીતે આપણે હાંધા આવે. જ્યારે બહુ લાંબી બાયું અને મોટી બાયુનું હોય તો આવી રીતે આપણે કરી નાખવાનું. પહેલાં બધે આપણે આ જે કટકા હોય એ ચોંટાડી દેવાના. જો અહીંયા ચોંટાડ્યું છે, અહીં ચોંટાડ્યું છે, તો એ થઈ ગયું છે. હવે આપણે અહીંથી આમ કટિંગ કરવાનું છે. આ માપ લઈ લીધું છે, તમને નથી દેખાડ્યું. તો હવે આપણે કટિંગ કરી નાખશું. આપણે બાય કટિંગ કરી નાખી છે. તો આપણે બાય કટિંગ કરી નાખીએ. પછી આપણે આ જે આગળનો ભાગ હોય ને આપણે આ બાયુનું થોડું કટિંગ કરવાનું હોય તો એ આપણે કટિંગ કરી નાખશું. તો આપણે અહીંયા પણ કટિંગ કરી નાખ્યું છે. હવે આપણે બધા કટક્યા જોઈન્ટ કરી દઈશું. એ હું તમને આગળના વિડીયોમાં દેખાડીશ, અત્યારે નહીં દેખાડું. આપણે આ ખાલી કટિંગ કરવાનું હતું. આપણે આને હાંધો કર્યો છે અને આને હાંધો કર્યો છે. તો પહેલાં જે કાપડ હતું એ આપણે ટૂંકું પડતું હતું આ. તો જો બે બાજુ આવી રીતે હાંધા કરી, એક અહીંયા હાંધો કર્યો છે, એક અહીંયા હાંધો કર્યો છે. તો હવે આપણે આ બાયું કમ્પ્લીટ થઈ જશે ત્યારે અહીંથી તે અહીં સુધી, નકર પહેલાં નહોતું થતું, હવે થાય છે. કેમ કે આ હાંધો કર્યો ને એટલે હવે થઈ રહે. કેમ કે જાડા બૈરાનું બ્લાઉઝ સીવવાનું થાય તો હાંધો જ આવે જ તે.